તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને નાજોને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને જય સીતરામાં અને તમારા પરિવારને પણ હાર્દિક શુભેચ્છા છે શીતળા સાતમની. તો મિત્રો એન્જોય કરો, કેમ કે બાર મહિનાનો તહેવાર આવે છે, સુપરથી મનાવવાનો, એન્જોયથી મનાવવાનો, ફેમિલી સાથે રહેવાનું, કોઈ પણ જગ્યાએ જવાનું નહીં અને શાંતિથી ફેમિલી જોડે તહેવાર મનાવીને એકબીજાને ખુશ રાખવાના. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે ગઈકાલે મારી બેન અને જીજાજી તો ગયા છે ઘરે, કેમ કે બાર મહિનાનો તહેવાર છે એટલા માટે એને ત્યાં પણ તહેવાર કરવો પડે સાસુ સસરા સાથે. તો ડીપમાં ઇન્ફોર્મેશન હું આગળ વિડીયોમાં આપતો રહીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે એકબીજા સાથે મળીને એન્જોય કરીશું. મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
Good morning,
Good morning.
good morning Veer.
નારા બોલો.
ચલો, કયો નારા હતા પેલો? ગાંધી ના, કોમી નારા,
વંદે.
કશું નહીં આવે.
વંદે માતરમ, પછી ગાંધી બાપુ અમર રહો.
અમે બોલી તો નિશાન.
અલા વીર હોત ગેલા ઉપર ઝંડો.
અરે બાબા આવજો.
આ ચો અહીં લાઈ, આ ચો અહીં લાઈ લિયા,
વાવ, જોરદાર. હા ભાઈ
પહેરવાનું હાથમાં.
આ ચો અહીં લાઈ એવું.
વીર, સલામી આપી.
લાડો પૂજા કરીને આવીએ ફટાફટ.
આ
હે
તો મેં કીધું આજે આજે પણ ખવાય નહીં ને એટલે આજે.
તે મેં રાતે શીરો બનાવી દીધો.
હા હા હા.
અમે આપણે ઠંડુ જ ખાતા હોઈએ. એ રાતે શીરો બનાવી દીધો એટલે મેં કીધું શીરો ખાઈ લે.
એટલે એ કેતી હતી કે મારે હવે શું કરવાનું, કે હવે છેલ્લો કરીશ. એને ટ્રેનિંગ એ ગયા શુક્રવાર ટ્રેનિંગ હતી, એટલે પછી કે શું કરું, ત્રણ દિવસ ટ્રેનિંગ હતી.
મારે છેલ્લે પણ મેન ના ખાય ને રજા પાઈને પાછું આવવું પડે. અમારે એવું છે ને. પેલી પ્રિયંકા નથી મારે એટલે.
નીચે છે, નીચે છે.
ના.
ના, એટલે કરી દીધી.
હા, ઓલું આમ તો આપણે શ્રીફળ બધા ત્યાં થઈ ગયું છે.
હા.
જા કાકી હાથર પાણી ભરી લઈને જા ને એમને જોઈએ.
ના, વાંધો નહીં, ભલે.
એવું
હા છે.
આઈ ભલે એક અમે એક
નહીં, પેલા
હું શું બેહું તે લગી નારિયેળ લેતા હું.
જવાતી હોય.
ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છે પૂજા કરીને. રીતિકાએ જો મેરા ભારત મહાન,
મેરા ભરત માન નહીં, love you India.
Love you India. ઠીક છે, ત્યાં તમે સ્કૂલમાં જતા તો કેટલા વાગે જતા હતા?
અમે તો સાત વાગ્યાના જતા રહેતા.
સાત વાગે ને? અને આ લોકો કેટલા વાગે આજે ગયા?
અમે તો ભાગ લઈએ જ.
હે, તો આ લોકો કેમ ભાગ ના લીધો બેટા?
ડાન્સ ડાન્સમાં ભાગ
કસમ તમે લોકો
કોઈ ભાગના.
લઈએ જ.
કોઈ ભાગ નતો, ડાન્સ માંસ કશું નતું?
સાદા સાદી હશે કહો નહીં.
લઈ ગાલી આપો. આમાં તો ડાન્સમાં ભાગ લઈએ.
કેમ કે ઇંગ્લિશ બધું ભેગું હતું.
આજે ભેગું જ હોય ને એ દિવસ તો બધા જ ભેગા હોય, પણ ડાન્સ કરાવે, સ્પીચ અપાવે,
અમાર ગર્લ્સ boys ગર્લ્સ બોયઝ પ્રાઇમરી બધી જ ભેગી.
હા તો બધી ભેગી જ હોય,
કેટલું બધું થાય ભેગા કરો તો સાયન્સ વાળા, ગર્લ્સ વાળા, બોયઝ, પછી K G one, K G two, primary બધા જ ભેગા.
બધું ભેગી. તો ફાઇનલી મિત્રો અમે જમવા બેસી ગયા છે, આપ જોઈ શકો છો. જો કે જમવાનું નહીં, આજે ઓનલી ફોર નાસ્તો કરવાનો છે. દરેકના ઘરમાં આજે નાસ્તો જ કરવાનો નહીં રીતિકા?
હમ નાસ્તો કરવાનો.
તારે જો આજે તો બધું બહુ બનાવ્યું છે.
તમે બે ગાડીઓ સિંગ ભજીયા પાણી પીવાનો લેતા આવલો બેટા.
જો આ છોકરાને શું સિંગ ભજીયા ખાય. ખરેખર હું તમને એક સત્યની વાત કહું, તમે ગમે તેટલું બનાવો સારું સારું, તમે એકવીસ જાતની વાનગીઓ બનાવો, કાં તો પંદર જાતની બનાવો, કાં તો ત્રીસ જાતની આઈટમો બનાવો અને હેવી
આ દસ તારા.
પેલો વીર ગઈ ગયો.
હેવી બનાવો, પણ જો તમે શાક રોટલી ના બનાવો ને તો ક્યારેય ભૂખ ભાગે નહીં. બોલ, સાચું ખોટું?
પણ સાતમનું તો ઠંડુ જ ખાવાનું હોય ને, બધાને ઘરે એવું હોય ને. તમે શ્રીખંડ નહીં મંગાવે તમારે શ્રીખંડ ને પૂરી તો ખવાય ને.
જો મારા પપ્પાએ નાસ્તો કરીને ઊભા થઈ ગયા, મારા મમ્મી નાસ્તો કરીને ઊભા થઈ ગયા છે. આને ભાવતું નહીં, તને ભાવે?
ભાવ જ નહીં ખાધી.
જે એને ભાવે છે, કેમ કે એને ગઈકાલે મહેનત કરી છે બરાબરની, સવારથી મારી સાંજ લગી મહેનત કરી છે.
મહેનત તો કરી જ ને.
હમ જો જો મારા મમ્મી ઊભા થઈ ગયા. એટલે લાગતું નહીં ભાઈ આ બધું પડી અંદર પાછ ચાર ડબ્બા ભરીને પડ્યા છે
રોજ રોજ ખાવાનું.
રોજ રોજ ખાવા માટે, એટલે ગઈકાલે મહેનત કરી.
હમ
શ્રીખંડ સારું છે ને?
મસ્ત લાગે.
હમ
કાલ ગરમ ગરમ ભજીયા કીધું મેં ખાવાનો, કોઈ ખાધો નહીં. કેટલા જોરદાર, દુકાન ને એક બાજુ મૂકી દેવા ભજીયા હતા.
વીર ખાવું છે? હે ઓ વિનય કાલ ખાના બનાવીશું?
હમ હમ કાનાના કપડા જોઈએ.
વિનય કાલ કાના બનાવીશું નહીં? રૂહીના આપણે જોડે હતા એ.
નહીં
અરે રૂહીન પેલા ખાના નથી બનાવી આપણે.
કપડા નહીં.
હવે શું કરશું ઋતિકા?
નાનો હતો ને ત્યાં છઠ્ઠી પહેરવાની હતી ને ત્યાં કાના જેવા કપડા લઈ, પણ અત્યારે ના આવી.
હમ કેમ કે ટાઈટો કરતી
છ છ દિવસનો હતો ને છ દિવસનો પહેરાયેલો.
તો તો ના આવે, તો ના આવે, ના આવે.
અત્યારે આવી રહેતા હોય.
તો ફાઇનલ મિત્રો હું આવી ગયો છું દાઢી કરાવવા માટે, કેમ કે આવતીકાલે આઠમ છે, તો આઠમ છે એટલા માટે આજે ફટાફટ દાઢી કરાવી લઉં. કેમ કે અત્યારે જો તમને ખબર તમને ખબર છે ને કે જ્યારે આવતા ગીર્દી હોય જ નહીં, કેમ કે મારો ભાઈ છે ને મને ફોન કરી દે કે ગીર્દી નહીં એટલે તું આવી જતું, મને વેટિંગમાં બેસાડતું નહીં. આવો જોઈએ ભાઈ આપણો. તો ફાઇનલ મિત્રો વાર તો મેં કપાયા હતા I think પંદર દિવસ પહેલાં, અને અત્યારે દાઢી એમ કરાવી લઉં છું. દાઢી વધી ગઈ છે આટલી જો ચાલે, પણ મને ઘરે ફાવતી નહીં કરતા. બાકી મને કોઈ સિત્તેર રૂપિયા ખર્ચવાનો મને કોઈ શોખ નહીં થતો. બાકી આ લોકો સિત્તેર રૂપિયા લે છે, પણ ઘરે ફાવતી નહીં. નહીં Harsh Sharma, come on let's go baby girls, નહીં બેબી બોય સોરી.
તો મિત્રો વરસાદ પડે મને એવું લાગે છે, કેમ કે જો અંબાલાલ દાદાએ આવતીકાલની આગાહી આપી છે, પણ ખબર નહીં હવે વરસાદ પડે કે ના પડે. બાકી છાંટા છાંટી એવું થાય છે એટલે ફટાફટ મૂકું એક્ટિવા મેં ભગાડી. આ ભાઈનો ફોન આવ્યો ને ફટાફટ આવી જાય, કોઈ છે નહીં કે, તો ઓનલી ફોર ચાર કે ત્રણ ચાર મિનિટમાં આવી ગયો બોલો અહીં ઘર. અને કેવો બેસી રહ્યો આરામથી. જો આ રેટ છે. હર્ષા એસી ચાલુ કરે ભાઈ, ચલ ચલ એસી ચાલુ કર,
ચાલુ કરી દે ને આપણે.
એસી ચાલુ કર, આ બધું બંધ કરો. હવે આપણે એસી ચાલુ કરીશું.
અત્યારે પેલું ઓન ઓફ છે ને, પેલું બટન જો ઉપર ઓન ઓફ છે ને, ખાલી ચાલુ કર, બધું સેટિંગ જ છે.
કઈ એસી ચાલુ કર? જો ઓન ઓફ
આ ઉપર લખ્યું છે ઓન ઓફ.
કઈ છે ઓન ઓફ? હા હવે આ બધા દબાવ ઓનમાં થઈ ગઈ. હે દરવાજો ખુલે જો, કમ્પ્લીટ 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 થઈ ગઈ. તો હવે કુલિંગ થાય દસ મિનિટ પછી આપણે બેસીએ ખુરશીમાં, બાકી એમને નહીં બેસવું. શું હર્ષે બોલ બીજું કઈ મજા? આજે સાતમ છે ને તો અને પંદર પંદરમી ઓગસ્ટ છે, ચૌદમી પંદરમી ઓગસ્ટ, પંદરમી ઓગસ્ટ આજે પંદરમી ઓગસ્ટ છે ને મિત્રો, તો આખું ગોમ બંધ છે. અને ગઈકાલની જોશના ઘરે ગઈ છે તો ઘરમાં કશું ગમતું નહીં. રીતિકા ઊંઘી ગઈ છે, છોકરા ઊંઘી ગયા છે, તો હું શું બ્લોગ શૂટ કરું કહો? ઘરમાં બધા નવરા છે, કેમ કે આજે જમવાનું બનાવવાનું છે નહીં. ગઈકાલે સાતમે આખો દિવસ જમવાનું બનાવ્યું, આખો દિવસ, અને આજે આખા નવરા જ છે, તો શું બતાવીએ તમને લોકોને? એક નવરા નવરા જ છે. તો કઈ નહીં મિત્રો, બ્લોગમાં કરી બનાવી લેજો, ત્યાં લગી ફટાફટ દાઢી કરી લો. ઓકે, તો ફાઇનલી મિત્રો આપણી દાઢી તૈયાર છે. બાકી હવે જવું છું ઘરે, કેમ કે બહાર વરસાદ એવું પડે છે. જો તમને બતાવી દઉં, લીલું લીલું કરી નાખ્યું આખું વરસાદે, જોઈ લો. તો ફટાફટ મિત્રો જઈએ છે ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. કમ્પ્લીટ દાઢી બની છે કે નહીં બની કમેન્ટ કરી દેજો, કેમ કે ક્લીન એન્ડ ક્લિયર કરાવી દીધું છે આપણે, ઓલી મૂછો એકલી નહીં કઢાવતા. ઓકે બાય, મારું ઘરે મળીએ ઘરે. હિન્દુસ્તાન. જીલુ, એક ખુશખબરી આપવા માંગુ છું, તું ખુશ થઈ જઈશ.
હા, શું ખુશખબરી પાછી? ફોન લાયા?
હમ ફોન, એટલે ફોનની જ વાત કરું છું.
ફોન લાયા?
ફોન તને જ્યારે,
ત્યાં મારી ખુશખબરી શું હોય? ફોનથી જ હોય.
અરે જ્યારે તને બકા હું ઓફર સારી આવશે ને પૈસા આપણા હાથમાં આવશે ને તો તને ફોન લઈ આપીશ, પણ તું બીજી તો ખુશખબરી સાંભળી લે.
હા, શું છે બીજી?
જો આપણા ફેસબુકમાં વીસ હજાર ફોલોઅર્સ પૂરા થઈ ગયા.
ઓહો, thank you Facebook family.
બોલ, ખુશ છું ને?
બહુ ખુશ, કારણ કે ટૂંક સમયમાં આટલો બધો વીસ હજાર ફોલોવરનો સપોર્ટ કર્યો એટલું સારું કહેવાય એમ. અને એ રીતના ને એ રીતના યુટ્યુબમાં પણ સપોર્ટ કરો બધાય.
ફોલોઅર્સ ઓકે થઈ ગયા આપણા મિત્રો. હું તો બહુ જ ખુશ છું, કેમ કે ઘણા ટાઈમથી હું આની રાહ જોઈ રહ્યો હતો.
હા,
અને મેં તને કીધું કે મૂકું આઠમ પહેલાં આપણે વીસ હજાર ફોલોઅર્સ થઈ જવા જોઈએ, અને આવતીકાલે આઠમ છે અને ફાઇનલી વીસ હજાર ફોલોવર, અને એની ઉપર જો એક્યાસી વધી ગયા, એક્યાસી વધી ગયા ઉપર.
થઈ ગયા. હમ અને આ રીત એક્યાસી વધી ગયા. ઓહો,
આનાથી વિશેષ ખુશી શું હોય?
બહુ જ સરસ છે, પણ આપણે યુટ્યુબમાં પણ એ રીતના ને એ રીતના સપોર્ટ કરતા રહો.
યુટ્યુબમાં સંઘર્ષ બહુ કર્યો છે, યુટ્યુબમાં મળશે, ટેન્શન ના કરે બકા.
હા,
ઓકે, ઓ જીલો, આજે આખો દિવસ ગયો આપણો જતો નહીં દિવસ, બોલ, કંઈ કોમ નહીં, કંઈ ખાવાનું બનાવવાનું નહીં, એટલે મને કંઈ કામ કોઈ ધંધો જ નહીં લાગતો.
નહીં જતો. કશું નહીં.
લાગે કે હજુ કેટલા વાગે બપોર થયું એવું લાગે છે આપણને.
ના, સાડા પાંચ થઈ ગયા.
વસ્તુ સાચી, પણ આખો દિવસ ગયો તારો એમ કે આખી રાત ઊંઘ ઊંઘ કે આખો દિવસ?
ના, હું તો ઊંઘ ઊંઘ જ કરી. એક વાગ્યાથી ચાર વાગતા લગીને ઊંઘ ઊંઘ જ કરી.
પીવું આજે ટાઈમ ગયો આપણો. કાલ તો તાર મમ્મી હતા કે સારું લાગતું હતું તને. બોલ, બીજું કઈ હવે?
બસ, શું કહું, શીતળા સાતમની બધાની શુભકામનાઓ.
અત્યારે હોજે જીલું સોંજે ખાવાનું બનાવે?
અત્યારે હવે તમે અત્યારે આવી રાત્રે આવું બનાવે એમ કે છે ને બધા, જે ચૂલા ઉપર આપણે તવાઈ ના મૂકી હોય ને, એ ચૂલો પર નહીં બનાવવાનો, બીજો ચૂલો બનાવીને બનાવવાનો.
બરાબર.
હમ.
પછી પછી ગરમ ખવાય?
હા, ના, એ જ ગરમ જ ખવાય ને પછી.
ગરમ ખવાય કે ઠંડુ કઈ ખાવાનું ચાલે ને? જો વીર શું કરે જો તો ખરા મિત્રો.
એની રમત તો એની જોડે જ છે બસ. જો
જીલું, આવતીકાલ તો મેરો છે.
લઈ જજો મેળા.
તો મિત્રો, કાલ તો અમારે અહીંયા પહાડમાં મેરો હશે.
પણ કાલે કઈ બજારમાં ના, મહાદેવ.
પહાડ પહાડમાં નહીં મમ્મી, મહાદેવ મેરો છે. તો ફાઇનલી કાલ જો ટાઈમ મળશે ને તો શ્યોર હું જઈશું, પણ કમ્પ્લીટ જઈશું.